35 રૂપિયા ભાઈ, 35 જોવેલી લેવાની, 35 રૂપિયા ભાઈ, 35.
75, 76 રૂપિયા, 78, 78, 78.
70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા ભાઈ. એ 70 રૂપિયા જાય બાંધો મેહુલના. 52 રૂપિયા, 52 રૂપિયા ભીંડીમાં, 52 રૂપિયા ભાઈ.
86, 84, 85, 86.
86, 84, 85, 86.
છો ખેડૂત મિત્રો, મજામાં જ છો? મજામાં જ હોય. આપણે રોજ વાર છે મંગળવાર, હનુમાન દાદાનો વાર. મંગળવાર હનુમાન દાદાનો વાર છે, શનિવારે એનો વાર છે. તારીખની વાત કરીએ, 20 તારીખ છે આજે. અને શાકભાજીમાં રીંગણામાં કાલ કરતાં થોડીક થોડીક મંદી છે, એટલી બધી નહીં. 50 ઉપર તો વેચાય છે, 60, 70 ને 19 સુધી વેચાણ. વીડિયો તમે આગળ જોઈ લો. ભીંડાના ભાવે સારા છે, બધાના ભાવ સારા છે, પણ આપણે જરૂર હોય ત્યારે ખોરાક ન દઈ પછી ઉત્પાદન મળતું નથી, એવી સમસ્યા આવે છે ઘણી, કે નથી આવતું? ઘણી સમસ્યા આવે છે. એ સમસ્યાથી બચવા માટે જ આપણે જે બે ખાતર બતાવ્યું છે, રીપકે પ્લસ પી સ્ટાર. પી સ્ટાર છે એ તમે જે ખાતર આપો છો 12-32 ડીપી, એ ટાઈપનું ખાતર છે. રેડી? આ વીઘે 500 ml પાવાનું હોય. કેટલું? વીઘે 500. વીડિયો સ્ટોપ કર્યો છો રેડી, ઘરાક આવી ગયા હતા એટલે આપણે પી સ્ટારનું સમજાવતા એ તો મને યાદ હશે. ડીપી ખાતર છે લિક્વિડ ફોર્મમાં, આ વાપરવાથી જમીન સુધરે. આને તમ તારે તમે રોજ બબે ઠેલી એક વીઘે નાખતા હોય ને, આ તમ તારે વીઘે 500 વાળા, આ તમે વીઘે લીટર પાછું આની જમીનમાં નડે નહીં, છોડને નડે. પણ આપણે નહીં વાપરીએ તો જમીન બગડેલી છે સારી થઈ જાય, સારી થઈ જાય પછી ઉત્પાદન વધારે મળે. તો ઉત્પાદન વધુ મળે એ માટે તો આપણે રોજ માહિતી આપીએ છીએ કે નથી આપતા? એની માટે રોજ આપણે અહીંથી બધું શીખવાડીએ છીએ. રે ઘણા કામ ગમે છે પણ ઘણા નથી ગમતું. એમાં એવું હોય, ગમે ન ગમે. કાલે અમારે જુનાગઢથી ખેડૂત આવ્યા હતા બિયારણ લેવા માટે શાકભાજીનું, ઘર પૂરતી ખાવા. આપણે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો નાખ્યો હતો, રેડી? એનો કોઈ ફોટો નહીં, આપણે જે એક ઇન્સ્ટાગ્રામમાં જે પેજ છે એમાં એનો વીડિયો મૂકેલો છે. પછી આપણી ખેતીની સફર એક ચેનલ છે, યુટ્યુબ ચેનલ, એમાં પણ એ વીડિયો મૂકેલો છે. રેડી? આવ્યા, મજા આવી અને 1 કલાક ઉપર બેઠા, 1 કલાક ઉપર. રેડી? એટલે વસ્તુ સમજ્યા જેવું છે. આપણે વ્યવસ્થિત માહિતી રહી છે. આ માહિતી પ્રમાણે તમે હાલશો તો તમને ઉત્પાદન મળવું જોઈએ જે ખર્ચામાં એનાથી વધારે મળે. આપણે ટાઈમ ટુ ટાઈમ હાલીએ તો. પછી આપણે જરૂર ન હોય એ બે ઠેલીને એ ઉડાડી દઈ, જરૂર હોય આવી એક બોટલની, અને એ બોટલ આપણે ન હોય એટલે ઉત્પાદન તો નથી મળવાનું. આ રિયાલિટી છે અને આપણે કરીએ છીએ એવું જ, એટલે મારે કહેવું પડે. રેડી? અત્યારે રીંગણું ખાઈ કા વધારવું હોય, ટમેટાવાળા છે. રેડી? કોઈ પણ શાકભાજી હાલે, ટમેટાના 20-25ની એવરેજ છે. કોબી ફુલેવરમાં હાલે, આ બધાય હાલે. રેડી? પણ આપણે બીજું વાપરી નાખીએ પછી કે હારો કોબી દડાનો દડો ફાટી જાય છે, વજન આવતો નથી. દડો ફાટી જતો હોય, ખબર છે, ફૂલ લેવાનો હોય ઘણી વખત ફૂલ લેવા કે એને કેલ્શિયમ બોરોનની ઉણપ હોય, એમાં કેલ્શિયમ બોરોન આવે છે પ્લસ પોટાશનો ભાગ આવે છે વધારે. તો આ વસ્તુ સારી છે, વાપરો એક વખત. હું તો એમ કહું છું, બહુ જાજુ લાંબી ડિટેલમાં જાતા નથી. શાકભાજીનું બિયારણ જોવે આપણી પાસે મળી રહેશે. રેડી? મનમાં એમ વેમ નહીં રાખતા કે રાજુભાઈ પાસે ખાલી દવાની જ માહિતી હોય છે. ભીંડો છે, ગલકા છે, તુરિયા છે, બધું બિયારણ આપણે રાખીએ છીએ. આ પણ આપણને ખબર હોવી જોવે લોકલ ખેડૂતને ખાસ કરીને. રેડી? લીલી સોળીનું પણ એક બિયારણ છે આપણી પાસે સારું. એક થોડોક નમૂનો બતાવી દઈ, બતાવવામાં ક્યાં આપણે કાંઈ વાંધો છે. રેડી? આ છે. આ સોળી કેવી થાય એનો થોડોક તમને વકલ પણ બતાવી દઉં ફોટો સ્લાઇડ સાથે. જોઈ લીધો? હા, તો આ રીતનો થાય છે. રેડી? આ લીલી સોળી છે. રેડી? તો હવે કોઈ વધારે માહિતી દેતા નહીં, મળીશું આપણે આગળ જે શાકભાજીનો વીડિયો છે એની વિડીયોની સાથે.
33, 33, 33 રૂપિયા ભાઈ, 33 રૂપિયા ભાઈ, જોવે લેવાની 33 રૂપિયા.
ઓળાના રીંગણા.
33 રૂપિયા ભાઈ, 33 રૂપિયા જોઈ લેજો ભાઈ. 34, 34, 35, 35 રૂપિયા ભાઈ, 35 જોવે લેવાની 35 રૂપિયા ભાઈ, 35 રૂપિયા ભાઈ, 35 રૂપિયા ભાઈ, 35 રૂપિયા ભાઈ, લાલભાઈ, 35 રૂપિયા ભાઈ, 35 રૂપિયા ભાઈ. છે ઈચ્છા?
નહીં.
છે કોઈની ઈચ્છા કે જવા દો?
બની જાય હવે, નો ઉભું રે.
લે ઉભું રે.
ના.
અશોકભાઈ વાળા ભાઈ, 61 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા ભાઈ. એ રીંગણા 71 રૂપિયા ખરી ભાઈ. ભાઈ, 71 રૂપિયા રીંગણા ખરી ભાઈ. એ 71 રૂપિયા ખરી ભાઈ, 71, 72 રૂપિયા ભાઈ, 72, 72 ભાઈ, 74 ભાઈ, 74 રૂપિયા ખરી. એ 74 રૂપિયા ખરી ભાઈ. ભાઈ, રીંગણા 74 ખરી ભાઈ. ભગાભાઈ, 74 છે ભાઈ.
એવા છે.
એ 74 ખરી ભાઈ, 74 રૂપિયા.
આ ઉતારા લેવાય તો. હા, તો નહીં આવવાનું.
75, 75, 76 રૂપિયા, 78, 78, 78, 79, 79, 79 બપ્પાઈ સાહેબ, 79, એ 79 રૂપિયા ભાઈ. ભાઈ, રીંગણા 79. હાલમાં કેટલી ભાઈ? એક એને આપો ભાઈ. હા, વિક્રમભાઈ માં હાલો ભાઈ ને આપી દે.
79 રૂપિયા ભાવ પડ્યો છે કિલાના.
મામા 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 70. ગાડી સ્ટેશન સિવાય ઊભી ન રહે. 70 રૂપિયા, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા. સ્ટેશન સિવાય ઊભી રહે. બ્રેક જ ક્યાં છે? ગાય ક્યાં લાઈન?
એને ટેમ્પો છે.
70 રૂપિયા ખાલી, 70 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 ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ. દાદુભાઈ, ખાલી 70 રૂપિયા. હા, ખાલી 70, ખાલી 70, ખાલી 70, ખાલી 70 ભાઈ. એ રીંગણાના 70, રીંગણાના 70, રીંગણાના 70 ભાઈ.
ખાલી 70 રૂપિયા ભાઈ, દાદભાઈ.
70 રૂપિયા છે. હા હા, કેટલા કિલો લેવા?
કેટલી ગાંગડી લેવી આપણે બોલ લગા કિલો? 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ,
કેટલા નાખવા?
70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, દાદભાઈ. કે મંગવું પડે. હા હા, ઓલે ને ઓલે બોલો નામ.
આ એકાના
હાલો ભાઈ, કાઢવા મળો છે જો, હાલો કરો.
આપણે આ બાંધો.
પકડી લેજો.
હાલો.
50 રૂપિયા, 51. હાલો ભાઈ, લેવો હોય બોલો. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા, 61, 61, 61 રૂપિયા, 61 રૂપિયા ભાઈ, 61 રૂપિયા ભાઈ, એ 61 રૂપિયા, 61, 62, 62 રૂપિયા, એ 62 રૂપિયા, 62, 63, 64, 65, 65 રૂપિયા, 65, 65, 65 રૂપિયા ભાઈ, જાઓ દો 65 રૂપિયા. તમારા કોઈના નથી હો બાપા. 65 રૂપિયા ભાઈ, એ પાસે 60, 60, 60 રૂપિયા. હવે તમારા કોઈના નથી. 66 રૂપિયા ભાઈ, જાઓ દો 60 રૂપિયા, એ 66 રૂપિયા, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, દીનાભાઈ પાકા થાય એવા. 67 રૂપિયા, 68 રૂપિયા, 69, 70, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા ભાઈ, એ 70 રૂપિયા જાય. બાંધો મેહુલના.
70 રૂપિયાના કિલો.
હલો ભાઈ, ભીંડામાં 50 રૂપિયા છે. 50, 50, 50 પાકા મારા. 50, 50 રૂપિયા ભાઈ, એ 50 રૂપિયા ભાઈ, ભીંડીના 50 રૂપિયા. દાદા ભાઈ, 50 રૂપિયા. આ તો મારે મેં મૂકેલા છે, તારે લેવો તો રૂપિયો નાખ.
લે હાલ.
લે, હકીકત મારે 51 રૂપિયા મારા, 52.
51. હું જાઉં હવે તો.
52 રૂપિયા, 52 રૂપિયા ભીંડીમાં, 52 રૂપિયા ભાઈ, એ ભીંડીના 52, 52 રૂપિયા, 52 રૂપિયા ભાઈ, એ ભીંડીમાં 52. જાઓ તો ભાઈ. હા હા, જલ્દી કરો. 52 રૂપિયા.
ડબલ સીલ પૂછી દો.
પૂછી જુઓ સ્પેશિયલ કળ. એ 52 રૂપિયા જાય. જાઓ દો. 53, 53 રૂપિયા, 53 રૂપિયા. હવે આપણે ને લેવો 53 રૂપિયા. હવે લઈ જાઓ દો પાંજો.
53 રૂપિયા ભાવ પડ્યો છે આ ભીંડામાં 1 કિલાના.
તોય મેં ત્રણ ઉધારે મારે ના બે નાખ્યા હતા. પછી હું 48, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 54. હાલ ભાઈ, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62, 62, 63. હાલ ભાઈ, 63, 63 રૂપિયા લેવાની બોલો. 63 ત્યાં 63. રણુભાઈ તારા છો. 63, 63 રૂપિયા.
મારે નહીં, હું બોલ્યો ને 63, હું 60 બંધ કરી દીધું.
એના હાથેથી બેન
કાંઈ વાંધો નહીં. હાલ ભાઈ, 63 રૂપિયા. હાલે વિજય, જોઈ લે, 63 ત્યાં.
63 રૂપિયા, 63. આમના 63, 64, 64. હાલો, જોવે ને કે જવા દો. 64 રૂપિયા.
તારા જ હતા અત્યારે.
64.
તારા હતા.
જવા દો ભાઈ. 64, 64 રૂપિયા. હાલ ભાઈ, 64 ત્યાં. 64. આ માલના 64 ત્યાં ભાઈ. જવા દેવા શિવાભાઈ, 64 રૂપિયા. હા, કઈ વાંધો નહીં. હાલો, લેવાય બોલો. એના બે આવ્યા. હાલ ભાઈ, લેવાય બોલો. એમને નહીં આવે રેણુભાઈ.
80, 80 રૂપિયા છે ભાઈ ગુવરના. 81, 81, ચોથો આવ્યો. 85, 85 રૂપિયા.
86.
86, 84, 85, 86, 86 રૂપિયા.
84. 86 કરો.
બોલવું હોય ને 86. ગુવારના ખાલી 86, 86 રૂપિયા ભાઈ.
એટલે ક્યાં ગયા વલ્લભભાઈ?
86 રૂપિયા છે ગુવારના.
હે વલ્લભભાઈ?
અહીંયા છો.
86.
વિડીયોમાં આવ્યું છે, હું કહું આમાં.
86 રૂપિયા.
પણ આજ પર રોજ.
હા, એનો ઉતારી લેજો.
રાજુભાઈ, કલ્પેશભાઈ બોલજો તો સાહેબ.
ભાઈ, ત્યાં બધાને
86 રૂપિયા.
બોલ્યો તો ખરી.
પૂરા થઈ ગયા.
નતો બોલ્યો.
ચાર પાંચ જણા તો ભટકાઈ ગયા નવા ને 20 નો 250 માંડ.
કોબી છે. શું ભાવ પડ્યો કોબીનો? કોબીનો ભાવ 8 રૂપિયા. કાલ કરતા મંદી.
બસ તેજીમાં તેજી છે હો ભાઈ. લગન ગાળો આવી જ ગયો છે.
લગન ગાળો તો છે જ તે ને.
હા, વસંત પંચમી 23 તારીખથી શરૂ.
આ હરીગવો છે, 60 રૂપિયા ભાવ છે.
હાલો ભરત, તારા હાલો.
60 રૂપિયાનો કિલો હરીગવો. વાલોળ, વાલોળ 30 રૂપિયા ભાવ છે વાલોળમાં. પછી જેવી વાલોળની ક્વોલિટી એવો ભાવ. કિલ્લાના ભાવ 30 વાલોળ. કોથમરીમાં ઓપન ભાવ 10. મંદી યથાવત કોથમરીમાં 10 રૂપિયાની કિલો. હું ભાવ પડ્યો મેથીમાં? 2થી 2.5 રૂપિયા ભાવ છે જોડીનો. પછી જેવી મેથીની ક્વોલિટી એવો ભાવ. આ છે મરચા શેડિયા. શું ભાવ છે આમાં? શેડિયા મરચા 60 રૂપિયા ભાવ છે કિલોના. શેડિયા મરચા છે. ફુલેવરના ભાવ જાણી. ફુલેવરમાં શું ભાવ છે પ્રવીણભાઈ? 35, 35 રૂપિયા ભાવ છે. 30થી 35. પછી જેવી ફુલેવરની ક્વોલિટી પ્રમાણે ભાવ. આ ગાજર આવ્યા એમાં દેશી ગાજરના ભાવ હરીશભાઈ, દુધિયાના શું ભાવ છે? દુધિયાના
જેના કેટલા મને ક્યાં ખબર, 10-12 રૂપિયા.
10થી 12 રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે. પછી ક્વોલિટી પ્રમાણે અલગ અલગ ફેરફાર થાય. આ પાપડામાં પાપડામાં 20 રૂપિયા ભાવ છે કિલોના. ગલકામાં 25થી 30 રૂપિયા ભાવ છે ગલકામાં. બોલરમાં શું ભાવ છે પ્રવીણભાઈ? 40થી 45 રૂપિયા ભાવ છે બોલર. આ પ્રમાણે ક્વોલિટી, આ ક્વોલિટી છે મરચાની. હવે આગળ આપણે ટમેટાના ભાવ જાણવાના છે. અહીંયા દેશી ટમેટા છે. શું ભાવ પડ્યા? 20 રૂપિયાના કિલો. એક કિલોનો ભાવ 20 રૂપિયા ટમેટાના આજના બજાર ભાવ છે. લીલું લસણ 50 રૂપિયાનું કિલો લીલું લસણ છે. એક કિલોના ભાવ 50. પછી જેવી ક્વોલિટી પ્રમાણે ભાવ.
પાર્સલ છે.
ભલે જી હોય. હે,
ખબર ના ભાઈ રાજુભાઈ.
40થી 45 રૂપિયા ભાવ છે ભીંડામાં. પછી જેવી ભીંડાની ક્વોલિટી એવા ભાવ. આગળ તુરિયા છે, એના ભાવ જાણીએ.
લેજો આ રીંગણાનું.
તુરિયામાં 60 રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે એક કિલાના તુરિયાના.
બોલો ભાઈ, રીંગણા બોલો.
વાલોળ
બોલો ને, 30 રૂપિયા.
30 રૂપિયા ભાવ છે. કઈ વાલોળ છે? અરણી વાલોળ. વાલોળ કઈ છે? અરણી.
હળી હળી.
30 રૂપિયાની કિલો. 40 રૂપિયા ભાવ છે સબ્જીમાં. પાપડી 40 રૂપિયાની કિલો. પછી જેવી ક્વોલિટી પ્રમાણે ભાવ. ટેટી ટેટી આવી છે 25 રૂપિયા, 25 કિલાનો ભાવ છે. કાપેલી તૈયાર છે, જોઈ શકો નમૂનો.
ભાવ રેડી થઈ ગયો.
ફુલેવર છે, એના ભાવ જાણીશું આપણે. ફુલેવરમાં શું ભાવ છે?
27 રૂપિયા મોટા ભાઈ, 27 રૂપિયા ફુલાવરમાં.
28 રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે.
હાલ ભાઈ, ભાઈ વિપુલભાઈ, તોરે આવી છે બીજી.
કોબીમાં શેઠ?
કોબીમાં 10-12 રૂપિયા, 10-12 રૂપિયા.
10-12 રૂપિયા ભાવ છે એવરેજ. પછી જેવી કોબીની ક્વોલિટી એવા ભાવ. તુરમાં શું ભાવ છે?
45, 40, 45.
લીલી તુવેર છે, 40-45 રૂપિયા ભાવ છે.
રીંગણામાં 60 રૂપિયા કીધા મોટા ભાઈ. કેટલા લખવાના? બોલો બોલો, કેટલા લખવાના રીંગણામાં? માંગણી કરી લેવાની તમ તારે. બોલો, કેટલા લોકો મહાદેવ?
આ રીંગણામાં વાત હાલે છે હરાજીની.
બોલો બોલો. બોલો બોલો, એટલે હાલતો થાય ગાડું. હાલો, મેં તો 60 રૂપિયા કીધા લખવાના.
કેટલા લોકો શિવાભાઈ?
હા, હાલ ભાઈ, 55 કે છે ભાઈ રીંગણામાં. ભાઈ, રીંગણામાં 55 કે છે. હાલ ભાઈ ચંદુ, એ ચંદુ, 55 છે ખાલી. જાઓ દો. લઈ લો મહાદેવ. હાલો.
55 રૂપિયા ભાવ પડ્યા છે આ રીંગણામાં.
બાંધાવી જઈએ શાહરુખ રીંગણાને.
શું છે વટાણામાં શેઠ ભાવ?
અમે ઓલા બધા નહીં લીધા દાદા 75.
વટાણાના ભાવ વટાણામાં
વટાણા 27થી 30 રૂપિયા.
27થી 30 રૂપિયા ભાવ છે કિલાના વટાણાના. મરસા છે શેડિયા મરસામાં?
નાખી દે હાલ, 500 કિલો નહીં પડવા. એટલે મારે એટલું બધું ન નાખવાનું એમ કહું.
શેડિયામાં શેઠ
100 રૂપિયા. એટલે 100 રૂપિયા કે હવે અમારે લેવાની ખબર પડે.
60 રૂપિયાના કિલા. 60 રૂપિયાના કિલો છે મરસાનો ભાવ.
60 રૂપિયા રાખજે, 10 જોય.
આદુ,
જાડા નથી સીડી, જાડા ઓલા
આદુમાં 60થી 70,
60 રૂપિયા રાખજે, 10 કિલો જોય મારે.
60થી 70 રૂપિયા ભાવ છે આદુ.
સારી રીતના લખજે એલા. 10 કિલો.
ટમેટા છે દેશી. શું ભાવ પડ્યા છે?
હા, લઈ જો બે રમેશ ના કર્યા ભાઈ.
25 30 નો ઓલો નો ભાવ પડ્યો, મોટાનો 30.
આમાં 20 રૂપિયા ભાવ પડ્યો છે આ ટમેટામાં.
25 ભાવેશભાઈ. ભાઈ, ઓલી પાંચ
ભીંડો છે.
હે હા, ભીંડો ભીંડામાં પીલે છે, પછી આના જે થાય ખરા.
આ ભીંડામાં શું ભાવ પડ્યો? 45 રૂપિયા ભાવ હાલે છે અત્યારે એવરેજ. આમ સારી ક્વોલિટીના એક કિલાના ભાવ 45.
બે.